રાજકોટ માવેલ અંબિકા ટાઉનશિપ વિસ્તારના રહીશો દ્વારા મનપા કચેરી ખાતે પહોંચ્યા રજૂઆત કરવા. રાજકોટમાં આવેલ અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં જાહેર ગાર્ડન માટે ફાળવેલ જગ્યામાં હેતુફેર કરી ટીપર વાનો પાર્કિંગ આપતા 11 સોસાયટીના રહીશો દ્વારા મનપા કચેરી ખાતે પહોંચી રજૂઆત કરવામાં આવી અને મીડિયા સમક્ષ જણાવ્યું કે રાજરાજેશ્વર મહામંદિરની બાજુમાં જો કચરાની વ્યવસ્થા કરવામાં આવી હોત તો પછી મંદિરની વ્યવસ્થા અડચણરૂપ થાય. ત્યાંના સ્થાનિકો આશરે 10,000 સ્થાનિકો રહે છે. રજૂઆત કરવામાં આવી કે જ્યાં બગીચો બનાવવાનો હતો તેની જગ્યાએ મનપા દ્વારા ટીપર વાહનો ધોવાની વ્યવસ્થા કરવામાં આવી. હવે ત્યાંના સ્થાનિકો દ્વારા એવી રજૂઆત કરવામાં આવી, અમને અમારી સોસાયટીનો બગીચો કરો, ત્યાં ટીપર વાહન ધોવા માટે અમારે નથી જોતી, કારણ કે બાજુમાં ત્યાં મંદિર છે, અબોલ વૃદ્ધ નાના બાળકો રહે છે, વૃદ્ધો વધારે રહે છે, કારણ કે બીમારીનું કારણ વધી શકે છે. એટલા માટે અમારી રજૂઆત કમિશનર અને મેયરને 11 સોસાયટી દ્વારા કરવામાં આવી છે. હવે જોવું રહ્યું કે મનપાના કમિશનર અને મેયર કેટલા સમય પછી આ પ્રશ્નનું નિરાકરણ આવે છે.
ચાલો, મારું નામ એડવોકેટ દિવ્યકાંત પ્રતાપરાય ત્રિવેદી છે. હું ગિરિરાજ 3માં રહું છું અને મંદિરની બરોબર બાજુમાં મારું મકાન છે. હવે રાજરાજેશ્વર મહામંદિર છે, એની બાજુમાં જો કચરાના વ્યવસ્થા આ લોકો કરવામાં આવતા હોય તો પછી મંદિરની વ્યવસ્થા વિખાઈ જશે અને સાથે સાથે 10,000 માણસો અહીંયા રહે છે. રજૂઆત એ છે અમારી કે ટીપર વાન જ્યાં બગીચો બનાવવાનો હતો અહીંયા ટીપર વાનને ધોવાની વ્યવસ્થા કરવાની વાત છે. હવે એને અમે વિરોધ કરવા માટે નથી, પણ એની રજૂઆત કરવા આવ્યા છીએ કે અમને અમારો બગીચો આપો, અમારે અમારા ટીપર વાન ધોવાની વ્યવસ્થા અહીંયા નથી જોતી, કારણ કે બાજુમાં મંદિર છે, આબાલ વૃદ્ધ સૌ રહે છે, વૃદ્ધો વધારે છે, બાળકો વધારે છે અને બીમારીનું કારણ એમાં વધી શકે એમ છે. એટલા માટે થઈને અમારે રજૂઆત એ છે કમિશનર સાહેબને અને મેયરને અને બધાને કે આ વસ્તુ ખોટી થઈ રહી છે. આ લગભગ 10 સોસાયટી, 11 સોસાયટીના રહીશો ભેગા થયા છે અને કમિશનર સાહેબને રજૂઆત કરવા જ આવ્યા છીએ અને શાસક પક્ષના નેતાને પણ રજૂઆત કરવાના છીએ, કારણ કે એ વોર્ડના એ શાસક પક્ષના નેતા છે. અમારા માંગણી સંતોષવામાં નહીં આવે તો એના પછી અમે નક્કી કરી અને શું આ વ્યવસ્થા કરવી એ બધા નક્કી કરીને જણાવવામાં આવશે, પણ વિશ્વાસ છે કે થઈ જશે.
રિપોર્ટર અમિત ગોલતર, રાજકોટ.